આ વિડીયોમાં દેખાતી વ્યક્તિ Blinkitમાં ડિલિવરી મેનનું કામ કરે છે. તમને થશે આમાં નવાઈ શું છે? તો નવાઈ એ છે કે આ વ્યક્તિ બોલી નથી શકતી, છતાંય તેણે પોતાની આ કમજોરીને પોતાના ઉપર હાવી નથી થવા દીધી. અહીં તે એક એડ્રેસ પર પહોંચવા માટે પોતાના કસ્ટમરની વાત એક રાહદારી સાથે કરાવીને પોતાની મંજિલ સુધી પહોંચીને જ રહે છે. વિચારી જુઓ કે આખા દિવસમાં કેટલી વખત એની આ કમજોરી એના કામમાં અડચણ બનીને ઊભી રહેતી હશે, છતાંય આ માણસ હસતા મોઢે પોતાનું કામ કરી રહ્યો છે. આ છે સાચા હીરો. તમારા માટે ભલે ના હોઈ શકે, પણ એ તેના બાળકો માટે, તેના મા બાપ માટે અને તેના કસ્ટમર માટે તો સાચો હીરો છે જ. પોતે અબોલ હોવા છતાં પણ પોતાના કામને પૂરા કરવા માટે એ દિવસ રાત મહેનત કરે છે. એક સાચા હીરોનું પ્રમુખ લક્ષણ એ હોય છે કે તે ક્યારેય પોતાની કમજોરી, દુઃખ અને પરિસ્થિતિઓનો પોતાના લાભ માટે ઉપયોગ નથી કરતો.
मेरी मां को गालियां दी गई। मोदी का सिर फोड़ने की धमकी दे रहे हैं। मोदी गरीब का बेटा है।
दूसरा वाला कंप्यूटर जी।
जी, एक और भी है।
देखें।
एक गरीब मां का बेटा, अति पिछड़े समाज से आने वाला ये आपका साथी।
Last one sir.
जी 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 जरूर। ओके।
30 साल तक भिक्षा मांग करके खाया।
करीब 40 साल मैंने भिक्षा मांग करके खाया है।
ये गरीब का बेटा है, गरीबी को जीत कर यहां आया।
एक फकीरी है आपके स्वभाव में, ये कहां से आई? क्या आप हमेशा से ऐसे ही थे या धीरे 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 फकीरी आती चली गई?
સમજાય એને વંદન, બાકી જેને ના સમજાય એને અભિનંદન. જય હિન્દ.